જેટલી ગરમી પડે આ તો. હા, બતાવ, પૈસાનું કોઈ નહીં, હું તો અમીર છું, કઈ પૈસા.
એવું છે?
હા.
આ 2000 રૂપિયા.
2000 રૂપિયા?
હા, હા.
સસ્તો બતાવ યાર થોડો.
આ 1500 રૂપિયા.
ના, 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 ઓનાથી સસ્તો.
ઓનથી સસ્તું લેવો? ઓનથી સસ્તું લેવો હોય તો આરે 700 રૂપિયા.
હા. ના, ના, સસ્તો બતાવ.
સસ્તું લેવો?
ઓવા.
સસ્તું લેવો હોય તો પછી આરે 500 રૂપિયા.
500 રૂપિયા?
હા.
સસ્તો બતાવ.
ઓનથી સસ્તું બતાવું?
ઓવા.
આ 300 રૂપિયા પડશે.
શું લાઇટ બિલ આવવાનું?
લાઇટ બિલ તો તમે જેટલું વાપરો એટલું આવશે.
પણ મારા ઘરે લાઇટ જ નહીં.
ના, લાઇટ નથી?
ઓવા.
તો શું કરશું?
ઓનાથી સસ્તું બતાવ પછી.
ઓનથી સસ્તું જુઓ. આને 100 રૂપિયા મળશે, પણ કોઈ ગેરંટી નહીં.
ના, ના, ઓનાથી સસ્તો બતાવો.
ઓનાથી સસ્તું બતાવું? ઓનથી સસ્તો પછી હાલે 50 રૂપિયામાં આવશે.
50 રૂપિયાનો?
હા.
બતાવજો.
હાલો.
માર તો હાથ દુખાવા માંડ્યો, આ તો નહીં જોતો, સસ્તો બતાવ.
એનથી સસ્તો.
કોઈ હાથ ભમાવો ના પડે ને ડાયરેક્ટ હાથે વાયરો, આ લાઇટ બિલ ના બળે એવું બતાવ.
હાલે 30 રૂપિયા પડશે.
આવું બતાવ ને, એના છોકરાનું ચો આમ રમવા માટે લીધું, વાયરો ના આવે આનાથી તો.
અરે ભાઈ, ખાધે જવાનું, ફૂંકે જવાનું.
ના, ના, બીજો ને સસ્તો બતાવ.
એનથી સસ્તું બતાવું તો પછી આવી લઈ જાઓ. વાયરો જાઓ, આખા દુનિયામાં ફરે. તમારે જો જશો એ તમને વાયરો ખાવા મળશે. બોલો.
હા, વાયરો તો મસ્ત આવે.
વાયરો હારો.
કેટલા રૂપિયા?
આની 25 પૈસામાં.
પણ મારા જોડે તો 25 રૂપિયા, 25 પૈસા નહીં.
તો શું કરશો?
મફતમાં આપી દો.
હા, તો લઈ જાઓ મફતમાં.
આવું આપ્યું યાર, બધા ગામમાં ગોડો ગોડો કઈ.
તો પછી તમે યાર સસ્તું માગો તો હું શું કરું કયો?
તાન આ ચો દેખો, આવું પત્તું આમ લઈને કોઈનો ખવડાવવા જેવું તાને એટલે કે આવું કરે ભાઈ, આવું ગોડા ગોડો કઈ બધા આવું કરવાનું.
હા, તો પછી તમે યાર સસ્તું માગો તો પછી ફોન 300 રૂપિયા, 200 રૂપિયા આલશો કયો? પંખો બતાવો.
ના, ના.
તો પછી
ગરમી લાગે ને ઉનાળામાં ઠંડી લાગે એવું કોઈ બતાવો.
હજાર?
બતાવો.
1000 રૂપિયા થશે.
હા, બતાવો.
આ રહ્યું આવશે.
હા?
હા.
સારું જ છે. હા, બોલો.
બાકી રાખશે?
ના, બાકી ના મળે.
કાલ આપી દે તો.
ના, કાલ ના મળે.
એવું?
હા, રોકડા પૈસા જ લાવો, હાલ હાલ દો.
તાન હું આવું પેલા વર્ષે આવું, તાન હું હેડું.
હા, તો ચાલશે.